ગરમીમાં ઠંડુ ઠંડુ sharbat પીવાની ખૂબ મજા આવે અને એમાં પણ જો એ sharbatની અંદર ફાલુદાનો સ્વાદ હોય અને sharbat ઘરે બનાવેલું હોય ને તો તો વધારે મજા પડી જાય. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ગુલાબના sharbatની રેસીપી, જેમાં આપણે ગુલાબનો જે સિરપ છે ને એ પણ ઘરે બનાવવાના છીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. ગુલાબનું સિરપ ઘરે બનાવવા માટે આપણે દેશી ગુલાબ લેવાના છે. દેશી ગુલાબનો કલર આ રીતનો થોડો આછો હશે. માર્કેટમાં તમે જશો તો તમને હાઇબ્રિડ ગુલાબ પણ મળશે, જે આ રીતના જ દેખાતા હોય છે અને કલર વધારે ડાર્ક હોય છે. પણ જ્યારે પણ તમારે ઘરે સિરપ બનાવવું હોય તો આ રીતના દેશી ગુલાબની પસંદગી કરવાની. તો લગભગ વજનની અંદર જોઈએ તો મેં સવાસોથી દોઢસો ગ્રામ જેટલા ગુલાબના ફૂલ લીધા છે અને એની ફક્ત આપણે પાંદડી લેવાની છે. વચ્ચેનો જે ભાગ છે ને એ બિલકુલ ના આવવો જોઈએ, એના કારણે કડવાશ આવી જશે. તો બસ હાથેથી આ રીતે આપણે પાંદડી તોડી લેવાની છે. તમે ફૂલવાળાના ત્યાં જઈને કહેશો કે દેશી ગુલાબ જોઈએ છે તો તમને આપશે અને એની સુગંધ છે ને ખૂબ જ સરસ આવે છે. તો મેં બધા જ ગુલાબમાંથી પાંદડીઓ અલગ કરી લીધી છે. હવે આપણે પાણીથી એકવાર એને ધોઈ લઈએ, કારણ કે ઘણીવાર એની ઉપર દવા છાંટવામાં આવતી હોય છે અને આપણે માર્કેટમાંથી ઘરે લાવી ત્યાં સુધી ઘણી બધી ગંદકી એની પર લાગી શકતી હોય છે, એટલે આપણે પાણીથી એને લગભગ બેથી ત્રણ વાર સાફ કરી લઈશું. તો આ પ્રમાણે તમારે બધી જ જે પાંદડી છે એને સરસ રીતે ત્રણથી ચાર વાર પાણીમાંથી સાફ કરી લેવાની, જેથી એની અંદર કોઈ પણ કચરો હોય અથવા તો દવા છાંટેલી હોય તે બધી જ નીકળી જાય. ત્યાર પછી આપણે એક વાસણની અંદર આ ગુલાબની પાંદડીઓને નાખી એની અંદર આપણે ગરમ પાણી નાખવાનું છે. ગરમ પાણીમાં લગભગ દસથી પંદર મિનિટ માટે આપણે એને રહેવા દઈશું, જેથી ગુલાબની પાંદડીઓનો જે કલર અને સુગંધ છે ને એ આ પાણીમાં આવી જાય. તો પાણી ગરમ લેવાનું છે અને દસથી પંદર મિનિટ માટે આપણે એને રહેવા દઈશું. તમે ખૂબ જ સરળતાથી ઘરે ગુલાબનું sharbat તૈયાર કરી શકશો અને બિલકુલ માર્કેટ જેવું બનશે. અને હું તમને બતાવીશ કે એની અંદર બિલકુલ જ ખાંડની આપણે જે ચાસણી કરવાના છે ને એ પણ નહીં જામે. તો ચાસણી બનાવવા માટે આપણે એક પેનની અંદર એક કપ ભરી અને ખાંડ લેવાની છે. મેં અત્યારે જે કપ ઉપયોગમાં લીધો છે એ બસો પચાસ એમએલનો છે અને એની અંદર આપણે દોઢ કપ પાણી એડ કરી દઈશું. આ sharbat બનાવવા માટે આપણે ટોટલ બે કપ ખાંડનો ઉપયોગ કરવાના છે. વજનમાં જોશો તો પાંચસો ગ્રામ થશે, પણ અત્યારે આપણે ફક્ત એક જ કપ નાખવાનો છે, બીજો કપ આપણે પછીથી એડ કરીશું. આ પ્રમાણે તમે જ્યારે સુગરનો સિરપ બનાવશો તો ક્યારે પણ એની અંદર ક્રિસ્ટલ નહીં થાય અને એકદમ સરસ બહાર આપણે જે સિરપ મળે છે ને જાડો એના જેવો જ તૈયાર થશે. તો ગેસની ફ્લેમ પહેલાં આપણે સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર જ આપણે આ બધી જ જે ખાંડ છે ને એને ઓગાળી લેવાની છે. તો હવે આપણે બીજા ગેસની ઉપર જે ગુલાબની પાંદડીઓ છે ને એને પણ થોડી વાર માટે ઉકાળી લેવાની છે.
દસથી પંદર મિનિટ ગરમ પાણીમાં એને પલાળી રાખવાની અને પછી આપણે બીજા ગેસ ઉપર એને ફરીથી લગભગ દસેક મિનિટ માટે ઉકાળી લેવાની. તમે એને દસેક મિનિટ માટે ઉકાળશો એટલે ગુલાબની પાંદડીઓનો જે કલર છે ને એકદમ આછો થઈ જશે અને બધો જ કલર પાણીની અંદર આવી જશે. સુગંધ અને કલર બંને પાણીમાં આવી જશે. તો એને આ રીતે આપણે સ્લો ફ્લેમ ઉપર જ ઉકળવા દઈએ. તો લગભગ આઠથી દસ મિનિટમાં તમે જોઈ શકો છો ગુલાબની જે પાંદડીઓ છે એનો કલર હવે પાણીની અંદર આવી ગયો છે અને કલર તમને અત્યારે આ રીતનો દેખાશે, પણ જ્યારે આપણે એને ચાસણી તૈયાર કરી છે એમાં એડ કરીશું ને તો એકદમ સરસ એનો ગુલાબી કલર આવી જશે, જે આપણે માર્કેટમાંથી લાવીએ છીએ ને શરબત એના જેવો. તો બસ આ સ્ટેજ ઉપર હવે આપણે શું કરીશું કે આને ગાળી લઈશું અને આપણી જે ચાસણી છે ને એની અંદર એને એડ કરી દઈશું. તો અત્યારે ખાંડ બધી જ ઓગળી ગઈ છે અને ગેસની ફ્લેમ અત્યારે પણ મેં સ્લો જ રાખેલી છે. હવે આપણે એમાં એડ કરવાનો છે હાફ ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ એટલે કે સિટ્રિક એસિડ. એના કારણે જ આપણી જે આ ચાસણી છે ને એ બિલકુલ ક્રિસ્ટલાઇઝ નહીં થાય. તમે જો આ રીતે ચાસણી બનાવીને રાખી મૂકો ને તો ઘણીવાર તમે જોયું હશે કે થોડા ટાઈમ પછી જ્યારે આપણે એને ફ્રીઝમાં સ્ટોર કરીએ તો એ જામી જતી હોય છે, ખાંડના ક્રિસ્ટલ થઈ જતા હોય છે. તો આ રીતે જ્યારે તમે એની અંદર સિટ્રિક એસિડ એટલે લીંબુના ફૂલ નાખશો ને તો નહીં થાય. હવે એવું થાય કે લીંબુના ફૂલ ના નાખવા હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો, પણ માર્કેટમાં જે મળે છે એમાં સિટ્રિક એસિડ એટલે લીંબુના ફૂલ હોય છે. હવે આપણે જે પાંદડીઓ ઉકાળી હતી એ પાણી ગાળી લઈશું આની અંદર અને પાણી આપણે ધીમે ધીમે આની અંદર એડ કરવાનું છે. તમે જોયું પાણી જેવું ચાસણીમાં અંદર ગયું ને એમ એનો કલર ચેન્જ થઈ ગયો અને હજુ આ કલર જેમ જેમ આપણી ચાસણી તૈયાર થશે ને એમ ડાર્ક થશે, પણ આપણે માર્કેટમાંથી લાવીએ છીએ ને એના કરતાં થોડો આછો હશે. તો જો તમને ગમે તો તમે આની અંદર ફૂડ કલર એડ કરી શકો, પણ આજે હું આની અંદર ફૂડ કલર એડ નથી કરવાની અને નેચરલ ફોર્મમાં જ રહેવા દઈશ. આમાંથી શરબત બનાવીશું ને તો પણ એનો કલર એકદમ ડાર્ક જે બહારથી લાવીએ છીએ ને આપણે દૂધમાં મિક્સ કરીએ તો નહીં થાય. હવે જે બીજો કપ આપણે બાકી રાખ્યો તો ખાંડનો અત્યારે એડ કરી દઈશું અને આ ખાંડને પણ ઓગળવા દઈશું. આ ખાંડ ઓગળી જાય પછી આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ કરવાની છે અને પછી આપણે એને જાડું થવા દેવાનું છે. એક તારની આપણે એની અંદર ચાસણી કરવાની છે. આ પ્રમાણે તમે ઘરે ઘણા બધા સિરપ તૈયાર કરી શકો છો, ખસનું બનાવી શકો છો, ઓરેન્જ બનાવી શકો છો. ઘણા બધા માર્કેટમાં જે શરબત મળે છે એવા જ તમે ઘરે ખૂબ જ સરળતાથી તૈયાર કરી શકો. હવે આમાં મેં ખાંડ લીધી છે, તમારે ખડી સાકર લેવી હોય તો લઈ શકાય, એનું પણ માપ આ જ રહેશે. એ પણ તમારે બેકઅપ લેવાની, ખડી સાકરને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને પછી ઉપયોગમાં લેવાની. તો ખાંડ બધી જ ઓગળી ગઈ છે, તો ગેસની ફ્લેમને મેં થોડી વાર માટે ફાસ્ટ કરી દીધી છે. તો લગભગ આપણે એને ત્રણથી ચાર મિનિટ ફાસ્ટ ગેસ પર ઉકાળીશું. તો આ રીતના તમને બબલ્સ આવતા હોય એટલે કે પાણીના પરપોટા આવતા દેખાશે, પણ જેમ જેમ ચાસણી તૈયાર થશે એમ એ થોડા ઓછા થતા જશે અને ઉકળ્યા એટલે એનો કલર છે ડાર્ક થશે. મેં તમને કીધું હતું, તો તમે જોઈ શકો છો કે ઉકળ્યા પછી એનો કલર ડાર્ક થયો છે. પાણીનો ભાગ બળતો જશે ને એમ કલર વધારે ખીલશે. તો અત્યારે ચાસણી આપણી થોડી જાડી થઈ ગઈ છે, તો આપણે એને ચેક કરી લઈએ. તો એક પ્લેટમાં કાઢી અને હું ચેક કરી લઉં છું એને. ચાસણીને થોડી વાર માટે ઠંડી થવા દેવાની, લગભગ વીસથી પચીસ સેકન્ડ માટે. તો થોડી વાર પછી એ ઠંડી થઈ જાય પછી આપણે ચેક કરીશું. તો એક તાર જેટલી એની કન્સિસ્ટન્સી આવી જોઈએ. તો અત્યારે ગેસની ફ્લેમને ફરીથી મેં સ્લો કરી દીધી છે. તો ચેક કરી લઈએ તો એક તાર અત્યારે બનવા લાગ્યો છે. તો બસ આ પ્રમાણે એની કન્સિસ્ટન્સી આપણને જોઈશે, કારણ કે આ ચાસણી ઠંડી થશે ને એટલે હજુ વધારે જાડી થશે. આનો ઉપયોગ કરીને તમે ઘરે જો આઈસ ગોલા બનાવતા હો તો એ પણ બનાવી શકો. તો ગેસ બંધ કરી દીધો છે. હવે એની અંદર હું અત્યારે એડ કરું છું કેવડા એસેન્સ, જેનાથી ખૂબ જ સરસ સુગંધ આવે છે. તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો. અને કેવડા એસેન્સ બહુ સ્ટ્રોંગ હોય છે એટલે ફક્ત એના બેથી ત્રણ જ ડ્રોપ આપણે એની અંદર નાખવાના છે. જો વધારે થઈ જશે ને તો એમાં કડવાશ આવશે, તો ખૂબ ધ્યાનથી એને એડ કરવું. તમારી પાસે ના હોય તો તમારી પાસે રોઝ એસેન્સ હોય તો તમે એ પણ નાખી શકો, અથવા તો રોઝ વોટર આવે છે તો એ પણ નાખી શકો. અને કંઈ જ નહીં નાખો તો પણ દેશી ગુલાબ છે એટલે સુગંધ તો સરસ જ આવે છે. તો બસ ચાસણીને આપણે ઠંડી થવા દઈશું. અત્યારે તમને થોડી પતલી લાગે છે, પણ જેમ જેમ એ ઠંડી થશે ને એમ એ જાડી થશે અને એનો જે કલર છે ને એ પણ હજુ વધારે થોડો ડાર્ક થશે. તો અત્યારે ચાસણી આપણી ઠંડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એનો કલર ખૂબ સરસ આવ્યો છે. આ નેચરલ કલર છે. તમે ઈચ્છો તો આમાં થોડો ફૂડ કલર એડ કરી શકો, રેડ અથવા તો પિંક કોઈ પણ. તો બસ હવે આપણે એને એક બોટલમાં ભરી લઈએ અને આ બોટલને તમે ફ્રીઝની અંદર સ્ટોર કરી શકો છો. એક વર્ષ સુધી એ બિલકુલ જ ખરાબ નથી થતું. હવે જ્યારે તમે દૂધ શરબત બનાવતા હો તો દૂધ તમારે આપણે ફ્રીઝમાંથી ઠંડુ લઈને એડ કરીને બનાવીએ છીએ, તો એવું નહીં બનાવવાનું. દૂધને થોડું ગરમ કરવાનું ને એની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરીશું. આ રીતે તમે શરબત બનાવશો ને તો એવું લાગશે કે તમે ફાલુદા જ પી રહ્યા છો. તો મેં અત્યારે એની અંદર ત્રણ ટેબલ સ્પૂન ભરીને મિલ્ક પાવડર નાખ્યો છે. મિલ્ક પાવડર નાખવાથી દૂધ તમારું જલ્દીથી સરસ જાડું થઈ જાય છે. અને તમારે જો એને વ્રત ઉપવાસના ઉપયોગમાં ના લેવું હોય ને તો મિલ્ક પાવડર સાથે તમે હાફ ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરશો ને તો દૂધ ખૂબ જ સરસ જાડું થશે. આપણે જે ફાલુદા માર્કેટમાં પીએ છે ને બસ એના જેવો ટેસ્ટ આવશે. હવે તમને સવાલ એ થાય કે આપણે આ સિરપની અંદર સિટ્રિક એસિડ એટલે લીંબુના ફૂલ નાખ્યા છે, તો દૂધની અંદર આપણે એને ઉપયોગમાં લઈએ તો દૂધ ફાટી જાય. પણ ના, આપણે દૂધમાં જ્યારે પણ આ સિરપ એડ કરીશું તો દૂધ ઠંડુ જ હશે, એટલે બિલકુલ જ એવું નહીં થાય. તો દૂધને આપણે થોડી વાર માટે ગરમ કરી લઈશું, બસ બેથી પાંચ મિનિટ માટે ગરમ કરી લેવાનું. તો થોડી જ વારમાં તમને દેખાશે કે આ રીતનું દૂધ થોડું જાડું થયું છે અને ઠંડુ થશે એટલે હજુ વધારે જાડું થશે. તો આ પ્રમાણે તમે જ્યારે શરબત તૈયાર કરશો ને તો એકદમ એનો ટેસ્ટ ફાલુદા જેવો આવશે. તો દૂધ ઠંડુ થઈ જાય પછી એની અંદર આપણે સિરપ એડ કરવાનો છે. તો દૂધને ઉકાળીને મેં ઠંડુ કરી ફ્રીઝમાં રાખ્યું હતું બે કલાક માટે અને એની અંદર અત્યારે હું અડધો કપ જેટલો સિરપ એડ કરું છું. મેં જે દૂધ લીધું હતું એ સાતસો પચાસ એમએલ જેટલું હતું, એટલે કે ત્રણ કપ ભરીને મેં દૂધ લીધું હતું. તો એની અંદર મેં અડધો કપ રોઝ સિરપ એડ કર્યો છે. અને આપણો આ જે સિરપ છે ને એ નેચરલ બનાવેલો છે, એમાં આર્ટિફિશિયલ કલર એડ નથી કર્યો, એટલે કલર તમને થોડો આછો ગુલાબી જ દેખાશે. તમને વધારે જોઈતો હોય તો મેં તમને કીધું એમ તમે ફૂડ કલર એની અંદર એડ કરી શકો છો. હવે એની અંદર આપણે એડ કરીશું તખમરિયા. તો તખમરિયા મેં પહેલાં જ પલાળીને રાખ્યા હતા. તખમરિયા ઉનાળાની અંદર આપણે જેમ બને એમ ઉપયોગમાં લેવા જોઈએ, કારણ કે એ ખૂબ જ સરસ ઠંડક આપનાર હોય છે. થોડી આપણે એની અંદર પિસ્તાની કતરણ અને થોડી બદામની કતરણ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ એડ કરી દો, તખમરિયા એડ કરી દો ને આ રીતે તમે જ્યારે ગુલાબનું શરબત બનાવો ને તો એવું જ લાગે કે ફાલુદા છે. તમે એની ઉપર વેનીલા આઈસ્ક્રીમ તમારી પાસે હોય તો તમે એ સર્વ કરી શકો છો. તો બસ આપણું જે શરબત છે ગુલાબનું એ તૈયાર છે, ખૂબ જ સરસ ઠંડક આપનારું. તો ગાર્નિશિંગ માટે અત્યારે હું થોડી ગુલાબની પાંદડીઓ આની અંદર એડ કરું છું. એકવાર તમે આ ગુલાબનું શરબત બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. બીજા પણ મેં ઘણા બધા શરબત તમારી સાથે શેર કર્યા છે. જો તમને આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવો અને તમારે આની લખેલી રેસીપી જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં વેબસાઇટની લિંક આપેલી છે. તો ફરીથી મળીએ આવી નવી મજેદાર રેસીપીની સાથે.